નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતમાં તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે. આવી સ્થિતિમાં બેંકોમાં ઘણી રજાઓ છે. ત્યારે સપ્ટેમ્બર 2024માં ઘણા તહેવારો આવી રહ્યા છે. આ કારણે બેંકોમાં સતત 9 દિવસ રજા રહેશે. નોંધનીય છે કે બેંક એક મહત્વપૂર્ણ નાણાકીય સંસ્થા છે. આવી સ્થિતિમાં બેંકોમાં લાંબી રજાઓને કારણે અનેક મહત્વપૂર્ણ કામો અટવાઈ જાય છે. આવી સ્થિતિમાં Reserve Bank of India મહિનાની શરૂઆત પહેલાં જ રજાઓ યાદી જાહેર કરે છે. આમાં જાહેર બેંકથી લઈને ખાનગી બેંકો, ગ્રામ્ય બેંકો વગેરે સુધી તમામ બેંકોની યાદી રાજ્યો અનુસાર બહાર પાડવામાં આવે છે. તો આવતીકાલથી સતત કેટલાય દિવસ સુધી બેંકોમાં રજા. સપ્ટેમ્બર 2024માં ઘણા તહેવારોને કારણે બેંકોમાં રજાઓ રહેશે. તો આમાં ત્યારે બારો ફક્ત મિલા ઉન નબી, ઈદ મિલા ઉલ નબી વગેરેના કારણે બેંકો બંધ રહેશે. 14મી સપ્ટેમ્બરથી 23 સપ્ટેમ્બર સુધી બેંકોમાં રજા રહેશે. નોંધનીય બાબત એ છે કે આ તમામ રજાઓ તમામ રાજ્યમાં માન્યતા રહેશે નહીં. ત્યારે મિત્રો, સ્થાનિક તહેવાર અને વર્ષગાંઠોને કારણે બેંકોમાં દિવસ ઘણી સુધી બંધ રહેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.